દાહોદ નગરપાલિકાના ફરી વિવાદ સામે આવ્યો છે. દાહોદ પાલિકા પ્રમુખની ચેમ્બરના કામોમાં એજન્ડાને લઈ પ્રમુખ અને કાઉન્સિલર વચ્ચે બોલાચાલી થઈ. દાહોદ નગરપાલિકાના ફરી વિવાદ સામે આવ્યો છે. છેલ્લા કેટલાક સમયથી પાલિકાના ભાજપમાં બે જૂથબંધી જોવા મળી રહી છે. દાહોદ પાલિકા પ્રમુખની ચેમ્બરમાં જે તુ તુ મે મે થઈ, પ્રમુખ નીરજ દેસાઈના ચેમ્બરના પ્રમુખ નીરજ દેસાઈ અને કાઉન્સિલર રાજેશ સહેતાઈ વચ્ચે માથાકૂટ થઈ છે. કામોના એજન્ડાને લઈ બંને અધિકારીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. વારંવાર એજન્ડાનું નિવેદન માંગવા છતાં ન આપતા હવાલો કાઉન્સિલર રાજેશ સહેતાઈને આક્ષેપ છે.
આ પહેલી વાર નથી માંગણી કરી. પહેલાં અમે ચીફ ઓફિસરશ્રીને માંગણી કરી હતી કે ભાઈ, પ્રોસિડિંગ આપો તો અમને વિકાસના કામોનો ખ્યાલ આવે. ગત જ્યારે બોર્ડ ભરાઈ હતી તે 2-4 મિનિટમાં પૂરી થઈ, એનું વિડીયો રેકોર્ડિંગ પણ હશે અને પાછળથી ઉમેરવામાં આવ્યા 7થી 8 કામ, ટોટલ 11 કામ ઉમેરવામાં આવ્યા. એમાં 3ની ચર્ચા થઈ હતી કે આ 3 કામ ઉમેરાશે. જે 7થી 8 કામ ઉમેરવામાં આવ્યા છે એમાં ચોક્કસ અમને શંકા છે કે એ જે 7 કામ ઉમેરવામાં આવ્યા છે એમાં કંઈક એવું છે કે પ્રજાના હિતમાં નથી, નગરપાલિકાના હિતમાં નથી અને નગરપાલિકાને આર્થિક નુકસાન થાય એવી અમને શંકા એમાં છે. એટલે અમે ચીફ ઓફિસર પાસેથી આ માંગ્યું હતું, પણ 4 મહિના થઈ ગયા છે, હજી સુધી આપતા નથી. ખરેખર પ્રોસિડિંગ 15 દિવસમાં આપવાની હોય છે. શંકાનું સમાધાન ત્યારે જ થશે કે પ્રોસિડિંગ અમારી પાસે આવશે અને જે વધારાના કામ છે એમાં શું લીધું છે એની ડીપમાં જઈશું તો ખ્યાલ આવશે કે શંકા સાચી છે કે ખોટી છે.
કયા કામોની ગેરરીતિ થઈ હોય એવું લાગી રહ્યું છે?
અમારી પાસે તો પ્રોસિડિંગ આપી જ નથી હજી. અમને જે શંકા છે, જે વધારાના કામ ખરીદીના લીધા છે, જે સાધનો ખરીદી અને અમુક જે રોડના કામ છે એમાં અમને શંકા છે કે અધિકારીઓએ એમના વાળી કરી છે.
આપ કહો છો કે 7થી 8 કામ વધારે લખાયા છે, તો પ્રોસિડિંગ આપને પાછલા રસ્તે મળી ગઈ છે? ખબર કેવી રીતે પડી વધારે 8 કામ લખાયા?
એવું ગત બોર્ડમાં કીધેલું છે એમને કે 15 11 કામ વધારાના લીધા છે. ગત બોર્ડમાં હું હાજર નહોતો, એના પહેલાની બોર્ડની હું વાત કરું છું. ગત આપણે જે બજેટ બોર્ડ છે ત્રીજા મહિનાની, ત્યારે હું ગેરહાજર હતો અને મેં મારી રજાનો રિપોર્ટ પણ મોકલ્યો હતો. એના પહેલાની પણ મને નથી મળી, એટલે એ પણ લેવાની છે ને હમણાંની પણ લેવાની છે. પ્રોસિડિંગ એ મારો અધિકાર છે, કારણ કે મને પણ ખબર પડે નગરના કયા કામો બાકી છે, મારા વોર્ડના કયા કામ બાકી છે, તો એના હિસાબે અમે અમારું આયોજન કરી શકીએ. સીધી વાત છે.
એવું કહી શકાય કે નગરપાલિકાની અંદર ભાજપની સત્તા હોવા છતાંય હાલ જે બે ગ્રુપ પડી ગયા હોય.
દેખો, ભારતીય જનતા પાર્ટીના ચુસ્ત કાર્યકર્તા અમે વર્ષોથી છીએ, પરંતુ ઘણીવાર કોઈ ભૂલને લઈને જો નગરનું હિત જોખમાતું હોય તો નગર હિત પહેલા જોવું જોઈએ. પાર્ટી ચોક્કસ અમારા માટે મા સમાન છે, પરંતુ અમારું નગર એ અમારી કર્મભૂમિ અને જન્મભૂમિ છે.
પર્ટિક્યુલર કયું આ કામ બાબતમાં તમને જણાવવામાં આવ્યું છે કે કઈ બાબતમાં ગેરરીતિ થઈ છે?
એમને સાધન સામગ્રી અને કંઈક રોડ રસ્તાના કામોમાં
સાધન સામગ્રીનો વિષય એસબીએમ સ્વચ્છ ભારત મિશન હેઠળ સરકારશ્રી જે તે સમયે અમને સાધન સામગ્રી સાફ સફાઈ માટે આપતી હોય છે, જેના અનુસંધાનમાં એસબીએમનો વિષય આપ સૌને જાણમાં હશે. સરકારશ્રીનું પોર્ટલ આવે છે જેમ પોર્ટલ પર ઓફિશિયલી જે કંપની રજીસ્ટર થયેલી હોય એ જ કંપનીમાંથી અમને ખરીદી કરવાની છે. એમનો ફિક્સ ભાવ હોય છે. આરસીએમ એનામાંથી ટીએસ વહીવટી મંજૂરી આપતી હોય છે. માત્ર અમને ખાલી પેમેન્ટ કરવાનું હોય છે અને અલગ અલગ આખા ગુજરાતની નહીં, આખા ઇન્ડિયાભરની એજન્સી એના પર પોતાની રજીસ્ટ્રેશન કરાવતી હોય છે. એમના આઈએસઓ સર્ટિફિકેટ જે સરકારશ્રીની આવશ્યકતામાં આવતું હોય છે, બધા સર્ટિફિકેટ પછી જો એ એને પાત્રતા હોય અમે એને જ વર્ક ઓર્ડર આપીએ. તેના સાધન સામગ્રી અમે ચોક્કસ એના થકી જ કરી છે. જેમ પોર્ટલ સિવાય કોઈ પણ અમે પ્રાઇવેટ પાર્ટી પાસેથી કોઈ જો કાર્ય કોઈ સાધનની ખરીદી કરી હોય તો અમે ગુનેગાર. જેમ પોર્ટલ પરથી સરકારે જે ટીએસ વહીવટી અમને આપી છે એનામાંથી જ અમે સાધનો લેવામાં આવ્યા છે.
શાસક પાલિકા પ્રમુખ અને શાસક પક્ષે એવો આક્ષેપ કર્યો કે બોર્ડ મિટિંગમાં જે મુદ્દા હતા, જે પાછળથી આ લોકોએ ધ્યાન મુજબ મુદ્દા લીધા છે અને એમણે પ્રિસાઇડિંગ હજી સુધી લખ્યું નથી ને પ્રિસાઇડિંગમાં આ લોકો એ ભ્રષ્ટાચાર કર્યો હોય તેવા સાંકેતિક સંકેતો આપ્યા છે.
સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં બોર્ડ મિટિંગ પૂરા થયા પછી પ્રોસિડિંગ હંમેશા ખુલ્લું રહેતું હોય છે. આજની વાત કરીએ તો જેવી રીતે રાત્રે અચાનક વરસાદ પડ્યો, એવી કોઈ ઇમરજન્સી આવતી હોય છે, એનામાં જો વધારાના કોઈ કામ લેવા હોય તો એ કામ લેવા માટે અમે લોકો તેને રાખતા હોઈએ છીએ. એ એમનો જે આક્ષેપ છે તદ્દન પાયા વિહોણો આક્ષેપ છે. કોઈ પણ ગેરરીતિ ને ગેરરીતિ થઈ હોય તો તેમની પાસે આરસીએમ, શહેરી વિકાસ મંત્રાલય, કમિશનર બેનીવાલ છે, તેઓ એની પ્રક્રિયા કરે. મૌખિક આક્ષેપ કરવાનો બદલે કાગળિયાથી સાબિત કરીને બતાવે.
પ્રોસિડિંગ બુકમાં પણ કોરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
ના, પ્રોસિડિંગ બુક પૂરી ના આવે ને આ બાબતનો જવાબ તમને મુખ્ય અધિકારી આપશે, કારણ કે આ વહીવટી અધિકારીનો વિષય છે. પ્રોસિડિંગ બુક પૂર્ણ કરવાનો એ પ્રમુખનો વિષય નથી.
કામોના બિલ કઢાવવા દબાણ કરાતું હોવાના પ્રમુખ નિરંજન દેસાઈનો આક્ષેપ છે. અગાઉની બોડી દ્વારા મળતિયાઓ લાખો રૂપિયા ચૂકવવાના હોવાના પણ પ્રમુખે આક્ષેપ લગાવ્યા અને કોન્ટ્રાક્ટરને વગર મંજૂરીએ ટેન્ડર વગર લાખો રૂપિયા ચૂકવ્યા હોવાના પણ પ્રમુખે આક્ષેપ લગાવ્યા છે. સુરેશ કાપડિયા, દાહોદ.